યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આજ અષાઢ સુધી એકમથી ગુપ્ત નવરાત્રિનો પ્રારંભ થાય છે. શક્તિની ઉપાસના માટે થઈ અને ચાર નવરાત્રિ આવતી હોય વર્ષ દરમિયાન. એમાં આસુ સુધી એકમથી જે નવરાત્રિ આવે એ શારદીય નવરાત્રિ, ચૈત્ર સુધી એકમથી જે શરૂ થાય એ વાસંતી નવરાત્રિ, અને માઘ મહા મહિનામાં જે નવરાત્રિ આવે એ, અને એ સિવાય અષાઢ મહિનાની અંદર જે નવરાત્રિ અષાઢ સુધી એકમથી શરૂ થાય એ બે ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. માઈ ભક્તો, દેવીની ઉપાસના કરવાવાળા દેવી ભક્તો જે આ દરમિયાન પોતે કંઈક સિદ્ધિ મેળવવા માટે થઈને અથવા તો કોઈ વિશિષ્ટ પ્રકારના અનુષ્ઠાન અથવા તો શક્તિની ઉપાસના કરવા માટે થઈ અને આ સમયને એ શ્રેષ્ઠ સમય ગણતા હોય છે. તો એવી જે આજથી શરૂ થતી આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માઈ ભક્તો, માતાજીને માનવાવાળો જે વર્ગ છે એ આ દરમિયાન ચંડીપાઠ દ્વારા માતાજીની ઉપાસના કરતો હોય છે અને એના દ્વારા પોતાનું શ્રેય છે એ સંપાદન કરતો હોય છે અથવા તો ઈચ્છિત ફળ છે એને મેળવવા માટે થઈ અને વિવિધ રીતે અથવા તો વિશિષ્ટ પ્રકારનું અનુષ્ઠાન અથવા તો વિવિધ પ્રકારની ઉપાસના કરી અને પોતાનું શ્રેય છે એ પ્રાપ્ત કરતો હોય છે. તો આ નવરાત્રિ દરમિયાન, ગુપ્ત નવરાત્રિ દરમિયાન જેને જે કાંઈ ઈચ્છા હોય માતાજી પૂર્ણ કરે એવી માતાજીના શ્રી ચરણોમાં પ્રાર્થના.